નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ ટપોરિયાને તમે કંઈક ના કંઈક જોયો હશે કે આદિવાસી સમાજ પર એક રોસ્ટ માર્યો છે. રોસ્ટની અંદર એ વિડીયોની અંદર અત્યારે દરેક પેજની અંદર વાયરલ થઈ રહેશે. તો ખરેખર મિત્રો, આવી ટિપ્પણી તો ના જ કરાય. આ વિડીયો છે દરેકને સેન્ડ થયો હશે અને 2 દિવસથી ખૂબ જ વાયરલ છે. વનરાજભાઈ ઠાકોર નામનો જે વ્યક્તિ છે, આદિવાસી ભાઈ બહેનને આમ ખુલ્લે આમ ના બોલવાના શબ્દનો ઉપયોગ કરીને બોલી રહ્યો છે. તો ખરેખર આ ભાઈને મારે એ કહેવું છે, એમ તો આપણે ચેનલ પર સમાચારના વિડીયો આવે છે, પરંતુ ખાસ કરીને એ ભાઈ માટે જ આપણે વિડીયો બનાવવું પડ્યું કે ભાઈ, તું કોને પૂછીને આવો વિડીયો બનાવ્યો, કોને પૂછીને તું રોસ્ટ કર્યો? કે ભાઈ, તારે જેની જોડે કે દુશ્મની હશે એ એની જોડે તું કરજે, પરંતુ આદિવાસી સમાજ પર આવી ટિપ્પણી કરવાના તને ભારે પડશે. તો ખરેખર મિત્રો, કે આ ભાઈ આર.કે. ઠાકર નામનો જે વ્યક્તિ છે એ ભાઈ આદિવાસી સમાજ પર ખોટી રીતે, એટલે કે ના બોલવાના શબ્દનો ઉપયોગ કરીને એ બોલી રહ્યો છે. તો મારે એ કહેવું છે કે તારે જેની જોડે દુશ્મની હશે એ ભાઈને તારે ફોન કરીને તારે જે કરવું એ કરજે, પરંતુ આદિવાસી સમાજ પર તારે જે રોસ્ટ મારવાનો છે એ તારે ખૂબ ભારી પડી ગયો છે. ગઈકાલે દાહોદ જિલ્લામાં એના વિરુદ્ધ ફરિયાદ પણ કરવામાં આવી છે, હજુ તો થશે અને આ ભાઈને બધા લોકો શોધી રહ્યા છે. તો ભાઈ, તું સમજી જજે કે આ રીતના બીજી વાર તું ટિપ્પણી કરવાનું ભૂલી જજે. બાકી આદિવાસી સમાજ ખૂબ મોટો છે, ખૂબ આક્રોશ છે અને ખોટી રીતે ટિપ્પણીઓ કરવાનું છોડી દીધે. તારે વ્યૂઝ અને ફોલોઅરો વધારવા માટે, વ્યૂઝ અને ફોલોઅરો વધારવા માટે ઘણા બધા રસ્તા છે, પરંતુ આ રીતે રોસ્ટ મારવાનું છોડી દીજે. મિત્રો, તમારે શું કહેવું છે અવશ્ય કમેન્ટ બોક્સમાં જણાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું.